અમદાવાદના odhav વિસ્તારમાં પાડોશી જ હત્યારો નીકળ્યો, જેમાં પાડોશીએ એસિડ વડે હુમલો કરીને યુવાનની હત્યા નિપજાવી દીધી. આ ઘટનાથી ઘેરા પડઘા પડ્યા છે અને આ મામલે પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરવા માટે તપાસના ચક્ર પણ ગતિમાન કર્યા છે. ત્યારે શું સમગ્ર બનાવ છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાંથી એક અજીબો ગરીબ પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. અવારનવાર તો આપણે જોતા હોઈએ છીએ કે પ્રેમ સંબંધમાં કેટલાક આરોપીઓ છે તે યુવતીઓ પર acid attack કરીને આ હુમલાની ઘટનાઓને અંજામ આપતા હોય છે. ત્યારે હવે એવું પણ કહેવાય છે કે યુવક ઉપર એસિડ અટેકનો મામલો સામે આવ્યો છે. અમદાવાદના odhav વિસ્તારમાં પાડોશી જ હત્યારો નીકળ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં એસિડ અટેકમાં યુવાનનું મૃત્યુ નીપજ્યું છે. બનાવની વિગતે વાત કરીએ તો odhav ખાતે હાલ જે મૃતક છે શ્રવણ ગઢવી, તેઓ એસી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને જે આરોપી છે ચંદુ રાવળ, તે પણ odhav વિસ્તારમાં રહેતો હતો. ત્યારે કોઈ બાબતને લઈને ભૂતકાળમાં તેમની વચ્ચે વિવાદ થયો હશે અને આ જ બાબતની દાજ રાખીને રાત્રિ દરમિયાન શ્રવણ ગઢવી છે તે સૂઈ રહ્યા હતા, ત્યારે આ આરોપી ચંદુ રાવળ છે તે પોતાની પાસે એસિડ હોય છે તે એસિડ લાવે છે અને શ્રવણ ગઢવીના ચહેરા ઉપર ફેંકીને ભાગી જાય છે, જેમાં શ્રવણ ગઢવીને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. જોકે વધારે પ્રમાણમાં તેમનું શરીર છે દાઝી જવાના કારણે ફરજ પરના તબીબ તેમને મૃત જાહેર કરે છે. આ ઘટના બન્યા બાદ odhav પોલીસની ટીમ પણ દોડતી થઈ હતી. odhav police દ્વારા આ મામલે ચંદુ રાવળ નામનો જે આરોપી છે તેના વિરુદ્ધ 103 એટલે કે હત્યા અંગેનો ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. હાલ પોલીસની તપાસમાં આગામી દિવસોમાં જોવું રહ્યું શું બહાર આવે છે, પરંતુ ત્યારે સ્પષ્ટ કારણ છે તે પોલીસ પણ જાણી શકી નથી. દર્શક મિત્રો, skynet mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.